ગુજરાત કાઠિયાવાડ અને કાઠિયાવાડનું દરેક શહેર અને સ્વાદમાં એની અલગ ઓળખ. ભાવનગર ગોહિલવાડ, આમ તો ભાવનગરી ગાંઠિયા બહુ પ્રખ્યાત છે, પણ હું જે જગ્યા પર ઊભો છું પાઉં ગાંઠિયા ભૂંગળા બટેકા, કદાચ પાઉં ગાંઠિયા ઘણા લોકો માટે નવો શબ્દ હશે, પરંતુ ચૂંટણીનો માહોલ છે અને ચૂંટણીના માહોલમાં જે પ્લેટ મારા હાથમાં છે તીખી તમતમતી છે, માહોલ પણ ચૂંટણીનો તીખો તમતમતો છે. આપણી સાથે આ એવી જગ્યા છે જ્યાં કદાચ સવારે કે બપોરે બધા લોકો આવતા હોય અને ભૂંગળા બટેકાની મજા માણતા હોય. ઘણા લાંબા સમયથી આપણી સાથે ભાઈ છે, ઘણા લાંબા સમયથી આ જગ્યા ઉપર ધંધો કરે છે. શું કે છે આ વખતે ભાવનગરનું ગણિત? કેમ કે ચૂંટણી તો દર વખતે આવે, ભાવનગરમાં સમસ્યા એ બધી સમસ્યા દરેક ચૂંટણીમાં નહીં, ચૂંટણી બદલાય છે, સમસ્યા નથી બદલાતી. એક ભાવનગર વાસી તરીકે, વેપારી તરીકે શું માનવું છે?
આમ તો ભાવનગરમાં મારે તો લાંબા સમયથી ભાજપનું ગઢ છે, ભાજપ આવી શકે છે. આમ તો કાંઈ કહેવાય નહીં, માહોલ એવો છે અત્યારે કે કાંઈ કહી શકાય નહીં.
વેપારી વર્ગની અને શહેરની મુખ્ય સમસ્યાઓ શું? કેમ કે ટ્રાફિક, ઢોર, આ તમામ સમસ્યાઓ તો કદાચ સાંભળી બીજી જગ્યાએ.
આ તો બધું સામાન્ય બધા સિટીમાં રહેવાનું જ છે. ઢોરની સમસ્યા છે, ટ્રાફિકની સમસ્યા છે. જેમ જેમ આપણે અત્યારે સમય સમય થતો જાય એમ ટ્રાફિક વધતું જાય અને સમય સમય બધું કામ કરતું રહે સાહેબ.
એક થાળીમાં ઘણા બધા કદાચ ક્યાંક મીઠું હોય તો ક્યાંક ખાટું પણ હોય. આપણી સાથે કાકા પણ છે અને રોજ તો ખાવા આવતા જ હશો. હવે સાથે સાથે એમ કહો કે જેમ ભૂંગળા બટેકામાં તીખું લાગે અમુક બટાકું, એવી રીતના કઈ એવી સમસ્યા છે ભાવનગરની જે કદાચ નાગરિક તરીકે તમને તીખી લાગે?
હા, એવું તો કઈ છે નહીં. જે જે સરકાર આવે તે એનું કામ કરતા જ હોય છે અને સારું કરે છે અને કરતા આવશે લોકો.
કોઈ જરૂર છે જામનગર ભાવનગરમાં એક ભાવનગર વાસી તરીકે?
ના ના, એવું તો કઈ છે નહીં, અને હશે તો આ સરકાર પૂરી કરશે જે આવે છે.
વધુ એક શહેર વાસી આપણી સાથે જોડાયા છે. શું લાગે છે ભાવનગરમાં એક ભાવનગર વાસી તરીકે તમને શું લાગે છે કે શું થયું સારું થયું, શું જે સારી વસ્તુઓ છે હજુ થવી જોઈએ જ્યાં સુધી ડેવલપમેન્ટની વાત છે, વિસ્તરણની વાત છે, સમસ્યાઓની વાત છે આવનાર સમયમાં?
ભાવનગરમાં તો ઘણું એવું ડેવલપ થઈ ગયું છે કે સરસ એવું વાઘાવાડી રોડ પણ એવો ડેવલપ થઈ ગયેલો છે, પણ હજી પણ થઈ શકે છે. ભાવનગરમાં ઘણું છે, બોતળાવ છે અમારું, જે ગંગાજળિયા તળાવ છે, એ હજી ઘણું એવું ડેવલપ થઈ શકે. તમારી ઈચ્છા એવી છે કે આવનારી કોઈ પણ આવે તો એ ભાવનગરમાં એ પણ ડેવલપ કરે, કે જે માનો કે અમદાવાદમાં કાંકરિયા કાર્નિવલ છે, તો એવું બહુ તળાવ પણ અમારે છે, તો એ પણ ડેવલપ કરે. એ અમારી એક ઓલી છે કે એ બહુ તળાવ ડેવલપ કરે.
આપણી સાથે વધુ એક યુવા વ્યક્તિ છે, ઐતિહાસિક શહેર ગણાય છે, ભણતા આવ્યા છીએ. લાગે છે કે ઐતિહાસિક વારસો જળવાઈ રહ્યો છે અથવા તો જે જળવાયો નથી એને જાળવવા માટે શું કરવું જોઈએ ભાવનગરવાસી તરીકે?
ઘણી હજી રસ્તાઓ ઘણા બધી ખાડા બધી રીતે છે, હજી થોડું ઘણું ડેવલપ થવું જોઈએ. શાળા કોલેજોમાં હજી પણ થોડુંક ડેવલપ થવું જોઈએ એમ એનું.
વિકાસમાં ટ્રાફિક, ઢોરની સમસ્યા, આજે જે સામાન્ય સમસ્યા આજે લાગે છે કે નિરાવરણ નિવારણ આવશે, કેમ કે ચૂંટણી સમયે ચૂંટણી બદલી જાય છે, મુદ્દા નથી બદલાતા ભાવનગર.
એ વાત બરોબર છે તમારી કે હજી કાંઈ થતું નથી, આગળ કાંઈ પ્રોસેસ નથી થતી એમ. એટલે જે એનો જે છે બદલાવ કરવો જરૂરી છે એમ. રસ્તા ઉપર એના લીધે, ઢોરને લીધે ઘણા માણસોને એક્સિડન્ટ થાય છે, ઘણું થાય છે એની લીધે.
કોઈ ઉમેદવાર મત માંગવા માટે આવે ત્યારે કોઈ સમસ્યા પ્રશ્ન કરો છો ખરા કે તમે કહીને ગયા હતા પાંચ વર્ષ પછી આટલું થયું ને નથી થયું?
ના, એવું નથી કરતા.
આ વખતે કહેશો?
પાક્કું.
એક બાજુ પાઉં ગાંઠિયાની જમાવટ છે, બીજી તરફ સવાલોની અને સમસ્યાની પણ જમાવટ છે. વધુ એક ભાવનગરવાસી આપણી સાથે છે. चलिए, बाहर से हो, आ, कितने समय से और भावनगर को किस तरह से देख रहे हो डेवलपमेंट के तौर
यहाँ रहता हूँ, पच्चीस साल से रहता हूँ।
कैसे देख रहे हो भावनगर को? अगर डेवलपमेंट के हिसाब से क्या होना चाहिए, क्या अच्छा हुआ, क्या अच्छा हो सकता है?
पच्चीस साल में यहाँ बहुत विकास हुआ है, हर प्रकार से विकास हुआ है। जहाँ भी जाइए वहाँ पे सड़क अच्छा है, रोड अच्छा है, पार्किंग अच्छा है, सब चीज अच्छा है।
नहीं लगता कि रोड बड़े होने चाहिए?
नहीं, अच्छा ही है, डेवलपमेंट तो हो ही रहा है।
ट्रैफिक को कोई समस्या नहीं है?
नहीं, कहीं तो समस्या नहीं है।
तो हिस्टोरिकल सिटी है ये, और हिस्टोरिकल सिटी में काफी कुछ जगह है जो अच्छी तरह से रीडेवलप की गई है। क्या हो सकता है उसके हिसाब से कि भावनगर और बेहतर बन सकता है?
भावनगर बेहतर बन सकता है और बन भी रहा है। हर जगह सड़क भी बन रहे हैं, पार्किंग बन रहा है, जो भी सुविधा चाहिए वो हर प्रकार से मिल रही है।
इस बार इलेक्शन आ रहे हैं, मतलब लोकसभा का इलेक्शन, भावनगर वासियों की बात की जाए, कौन से मुद्दे, अब आप तो बाहर से हो, पच्चीस साल से यहीं पे हो तो यहीं के ही गिने जाओगे, तो कौन से मुद्दे ध्यान में रखेंगे? पानी, सड़कें, ये सब मुद्दे क्या मायने रखेंगे?
चीज तो यहाँ पे है। मैं जब से यहाँ आया हूँ तब से पानी भी अच्छे से मिल रहा है, बिजली चौबीस घंटे मिलती है, सभी चीज यहाँ पे अच्छी है। और आदमी यहाँ बिंदास कभी भी रात को भी बारह बजे घूम सकता है।
આ એક મજા છે, આ એક ગોહિલવાડની મજા છે. આપણી સાથે યંગસ્ટર પણ છે, ઘણા બધા યંગસ્ટર છે આપણી સાથે, અને સાથે સાથે પણ યંગસ્ટરને કદાચ ગાંઠિયા પાઉં અને ભૂંગળા બટેકામાં વધારે રસ છે, પરંતુ જ્યાં સુધી ટેસ્ટની વાત થાય, ભૂંગળા બટેકા કે પછી ગાંઠિયા પાઉં ભાવનગરની ઓળખ છે, પરંતુ સાથે સાથે ભાવનગરની ઘણી બધી ઓળખ પણ છે. જેમ કે ઐતિહાસિક શહેર છે, તે ઐતિહાસિક શહેરને જાળવી રાખવા માટે ઘણું બધું કામ થયું છે, ઘણું બધું થવાનું બાકી છે. રસ્તાઓ છે, ઓવરબ્રિજ છે, ટ્રાફિકની સમસ્યા છે, આ તમામ કોમન બાબતો કદાચ ભાવનગરના અલગ અલગ વર્ગ પાસેથી જાણવા મળી અને તમામ વર્ગ પાસેથી એક જ કોમન બાબત એ હતી કે ઢોરનો પ્રશ્ન છે, ટ્રાફિકનો પ્રશ્ન છે, ભાવનગર બહેતર છે, વધારે બહેતર બનાવી શકાય. આ જ રીતે અમે તમારા ગામમાં પણ પહોંચીશું, તમારા શહેરમાં પણ પહોંચીશું. તૈયાર રહેજો.
શું થયું, શું થવાનું બાકી છે? કેમ કે મિશન છવ્વીસ ચૂંટણી આવી રહી છે, સવાલ ઉઠાવવાનો કે સવાલ કરવાનો મોકો મળશે. ચૂકશો તો પાંચ વર્ષ બાદ મોકો.